આગઝરતી ગરમીથી લોકો પરેશાન. બોટાદમાં અંગદસાળતી ગરમીથી રસ્તાઓ બન્યા સુમસામ. સોનાવાલા હોસ્પિટલના સીડીએમઓ ડોક્ટર રાકેશ અવસ્થી દ્વારા પર્યાપ્ત વ્યવસ્થા ઊભી કરાઈ, લોકોને જરૂરિયાત માર્ગદર્શન અપાયું. ઉનાળો બેસતા જ આકાશમાંથી અગન વર્ષા વરસવાનું શરૂ થઈ ગયું છે. 42થી 43 ડિગ્રી તાપમાન વચ્ચે બોટાદમાં બપોરના સમયે બજારોમાં કર્ફ્યુ જેવો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે આગ ઓકતી ગરમી અને બફારાને લઈ લોકો પરેશાની ભોગવી રહ્યા છે. હીટવેવને કારણે લોકોના સ્વાસ્થ્યને લઈ બોટાદ શહેરની સોનાવાલા હોસ્પિટલના સીડીએમઓ ડોક્ટર રાકેશ અવસ્થી દ્વારા હોસ્પિટલ ખાતે એસી બેડ સહિત જરૂરી વ્યવસ્થા ઊભી કરવામાં આવેલ છે. તેમજ લોકોને યોગ્ય માત્રામાં પાણી પીવા, શરીરમાં પ્રવાહીની માત્રા ઓછી ન થાય તે માટે ઓઆરએસ, છાશ, લસ્સી, લીંબુ પાણીનો ઉપયોગ કરવા અને શક્ય હોય તો કામ વગર બપોરના 12થી 4 વાગ્યા સુધી બહાર નીકળવાનું ટાળવું વગેરે સૂચન કરવામાં આવેલ. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
मैं doctor Rakesh Awasthi, in charge CDMO, Sonawala hospital, Botad. હોસ્પિટલમાં ઇમરજન્સી માટે દરેક ટાઈપની સુવિધા કરવામાં આવી છે. અલગથી પલંગોની બી વ્યવસ્થા કરવામાં આવી છે અને ધૂપમાં જે કેસબારી હતી એને બી બંધ કરાવી દીધા છે. કેસબારીમાં બી દર્દીઓના બારોબાર આવવું ના પડે. હા, પર્યાપ્ત બેડની વ્યવસ્થા છે મારી જોડે. ગરમીથી બચવા માટે લોકોને અમુક સાવધાની રાખવાની જરૂરત છે, જૈસે કે સવારે ભૂખ્યા પેટ ઘેરથી ના નીકળે, આખા દિવસ પર્યાપ્ત માત્રામાં પાણી પીવે, છાશ પીવે, નીંબુ રસ પીવે અને તડકામાં સીધા ના જવાનું અને સૂતર કાપડનું વધારેમાં વધારે ઉપયોગ કરે. અને હું તો એ રિક્વેસ્ટ કરીશ કે 12 વાગ્યાથી 4 વાગ્યા સુધીમાં જ્યાં સુધી જરૂરી કામગીરી ના હોવે, બહાર તડકામાં ન જાવે.
મારું નામ રાજેશ એમ વાઘેલા. બોટાદ સોનાવાલા હોસ્પિટલ એક જનરલ હોસ્પિટલ તરીકે અત્યારે ઓળખાય છે અને બોટાદ જિલ્લામાં મોટા મોટી સારામાં સારી હોસ્પિટલ અત્યારે છે અને આવતા બહાર ગામના દર્દીઓને પણ સુવિધા બહુ સારી મળે છે. અહીંયા 2થી 3 તો ઠંડા પાણીના કુલર મૂકવામાં આવ્યા છે. ગમે એવો તાપ હોય તો ઠંડુ પાણી લોકો પી શકે છે, બહાર જવું પડતું નથી. અને ઉપર એસી પણ ચાલુ છે, અંદર દરેક રૂમની અંદર પંખા ચાલુ છે અને કેસબારી પણ નવી બહાર કરી છે, ત્યાં પણ પંખા મૂક્યા છે. દરેક જગ્યાએ દર્દીને કોઈ અગવડ પડે એવું કોઈ પણ કાર્ય કંઈ છે નહીં હોસ્પિટલમાં. અને આજે ગુજરાત સરકાર તરફથી જે સુવિધાઓ આપવામાં આવે છે એ બધી સુવિધાઓ બોટાદ સોનાવાલા હોસ્પિટલમાં આપવામાં આવે છે.